도망가 버렸지 yeah. 깊은 밤 잠든 널 내 안에 담아두고 있어. 언제까지나 it's alright 내 안에 너만을.
કયું ના કહેતા હતા, આ મહિનો દી છે રામાયણ હાલતી હતી ટીવીની, અને આજે ફાઇનલી આમ જોઈ લ્યો તમે ટીવી લઈ આવ્યા. પણ હવે મમ્મી આવી ગયો ને,
રાખવાની ઘાણી થઈ.
બહુ કહેતી હતી ને મેં કે મોટું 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 મોટું.
બહુ હેવી કરી દીધું, હેવી હેવી એટલું નહોતું કીધું તમે,
હે આ મિત્રો તમે જોઈ લ્યો, અહીંથી અહીંયા લગીનું આખું ટીવી આવ્યું 55 ઇંચ.
બહુ હેવી.
અને બીજી વસ્તુ એ કે ભાઈ જો કોઈ પણ વસ્તુ સારી લેવી હોય ને તો વાર લાગે. હવે જોઈ લ્યો તમે આખે આખું ટીવી અત્યારે. હવે અહીંયા રામાયણ એ છે કે ભાઈ અહીંયા હમાવાનું થાય હે નહીં, મને એવું લાગે છે. આ ફાઇનલી હવે ટીવી આવી ગયું છે. એમાં મિત્રો બીજી વસ્તુ એ થઈ કે અમારું ઓલું જૂનું ટીવી હતું ને એ બગડી ગયું કામ તાત્કાલિક.
કાલે જ બગડી ગયું, કાલે જ.
હે એ રામાયણ ખોટી ને પાછી અમારે પેલાનું જે ટીવી હતું ને એ બગડી ગયું અને હવે નવું ટીવી આવ્યું હોય.
24 કલાક નથી થયું, 24 કલાક નથી.
જોવો તમે આમ આખું લગભગ સિનેમા થઈ ગયું. હવે મારી મમ્મી કહે કે ભાઈ હવે મને ટૂંકું પડે. મેં હવે ટૂંકું પડે હે,
હવે મને રૂમ મોટો બનાવી દે, રૂમ મોટો બનાવી દે. બોલ,
હવે રૂમ મોટો બનાવવાનું કહે છે એને.
હવે આ દિવાલ કરવી જો આના
જો મિત્રો હે ને મારા મમ્મી કહેતા હતા ને કે ભાઈ એટલી વાર લાગે.
એમ કેમ નાનું
મમ્મી હું બોલતી હતી મેં તો
એટલી વાર લાગે એમ.
હા એટલી વાર શું કરવા લાગે.
પણ મેં કીધું તું કેવું ને આવ્યું કેવડું.
એમાં મિત્રો એવું છે કે જો જીવનમાં આપણે એક ફેરી વસ્તુ લેવું છે બરાબર, તો એ વસ્તુ એટલો ખર્ચો કરતા હોય તો એ એટલો ખર્ચો કર્યા છતાં પણ હે ને જેવી તેવી વસ્તુ આપણે લઈ લે તો એ છે ને પરફેક્ટ ના ગણાય.
તમે તો વધતા જ ગયા, વધતા જ ગયા છે એમ.
કારણ કે મારે ને મારા ભાઈનું ડિસિઝન ઘણું બધું હતું કે કયું ટીવી લેવું એને કઈ પ્રકારનું ટીવી લેવું.
હે મારા ઠાકોર,
જો એલજી કંપનીનું ટીવી લીધું હે, હવે જોઈએ પછી
તો હમાય ને તો રિનોવેશન કયા કરવાનું છે જોવાનું.
કટોકટીમાં હમા,
હે,
હાલે તો રિનોવેશન ને હજી 2 મહિના રાહ જોવાની, આમાં રાખવાનું જ છે.
કટોકટીમાં હમા.
એટલે હવે રિનોવેશન કરાવી લેવું.
હવે દિવાળી ઉપર એનો આ શોકેસ નું કંઈક ફાઇનલ કરવું જોઈએ. આ શોકેસ કાઢીને આમાં ઈટું કા પાપડા રાખીને દિવાલ આખી કરી નાખવાની.
હા
આમાં
આખી દિવાલ.
પરફેક્ટ ટીવી જ રહે, બીજું કોઈ વસ્તુ નહીં.
એમને આની કિંમત ખબર કેટલાનું આવ્યું?
ઈ કેટલાનું આવ્યું ને હું આનું દિવાલનું કહું છું. 55,000નું ટીવી આવ્યું ને 50,000ની દિવાલ કરવાની.
લાખ રૂપિયાનો ધુમ્મો બોલાવી દીધો. જો હવે તો આપણે જે ઓલું જૂનું ટીવી હતી બરાબર, એમાં ઘડીએ ઘડીએ રિમોટ તોડતી. હવે આ રિમોટ ના તોડતી,
આ કેમ ખુલશે?
દે નીચેથી નીચેથી ગેટ છે.
કારણ કે હે ને ઈ રિમોટ તો તોડે તો સારું હતું કે 100 થી 200 થી પટી જતું. આનું રિમોટ 4 થી 5 હજારનું રિમોટ આવી છે ખાલી એક.
પણ આના હાટુ 500 રૂપિયા તો કવર લેવું જોઈએ.
એટલે કારણ કે 50 થી 60 હજાર રૂપિયો મેં 60,000 રૂપિયો નાખ્યો છે આ ટીવીમાં, તો એમને કારણ વિના જેવું તેવું ટીવી તો ના લઈ લેવાય. એટલે હવે ફાઇનલી આવી ગયું છે, એને અહીંયા ચડાવી દઈ. પછી હવે જોઈએ ટીવીની ક્લિયરિટી. પછી હવે મારી મમ્મી આખો દી ટીવી જોયા રાખશે. મને ખબર જ હતી કે ટોકીટ બની જાય તો ફાઇનલ છે, જોઈ લ્યો તમે અહીંથી ટોકીટ બની જાય તો ફાઇનલ છે બરાબર.
હે એલજી
તો બીજી વસ્તુ એ કે અહીંયા માન માન કડે કડે આ બધી વસ્તુ હમાણી છે.
આ બાજુ એ કડે જોવો હાવ આમ માપે મેળે.
માપે મેળે.
આમાં રહેતું નથી.
પણ મારી મમ્મીને હે ને ઓલું ઝાટકવાનું બહુ, હું આમ આમ કરીને આમ ઝાટકે ને તો કુન જાણે હેઠું આવ્યું તો 50,000નો ધુવાળો.
શોકેસ તો કરતો હે
નક્કી ના હોય, નક્કી ના હોય.
હે 50,000નો ધુવાળો ને ડાયરેક્ટ.
હા,
એટલે બીજી વસ્તુ એ મિત્રો કે સિસ્ટમ તો ઘણી બધી આવી છે, પણ હવે એ તો સામાન્ય સિસ્ટમ છે. મેજિક રિમોટ હતું એટલા માટે જો આ મેજિક રિમોટ ભેગું આવ્યું છે. આમાંથી એટલે બોલી એટલે એ થાય ને, આમાંથી આવી રીતના આમ બોલીને આ વોઇસ કમાન્ડ એ બધું આવે, બોલીએ ને એ વસ્તુ આપણે આવી જાય.
બોલી એટલે હાલે, વોઇસ કમાન્ડ.
અને અહીંયા અમારા વિડીયો હાલે છે અત્યારે, જોઈ લ્યો બધાય. આ બધા આયરા જ ભેગા બેઠા છે. હરખમાં ને હરખમાં તમને ખબર હોય ને કે ભાઈ બાયુને હે ને બહુ હરખ હોય. જો બધાને ફોન માર્યા મારે, જો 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 આ આવી રીતના હે મારે ને ફોન મારે ને બધા.
હેલો,
એટલે આમાં કોક ઘરમાં નવીન વસ્તુ લઈ આવે ને તો એને આમ ફોન માર્યા માર થાય કે ઓહો ઓને ફોન કરી દો, ઓને ફોન કરી દો.
હવે બુદ્ધિમાનો ફોન ચાલુ છે, ઉભો રે.
પણ હવે મૂંઝવણમાં એ પડી ખરેખર. હું ભાઈ જીલે હું વાંધો આવ્યો, મારી મમ્મીને શું તકલીફ પડી?
એ કે મોટી થાય કે મોટું હે તો મોટું થાય.
હે
માણા એમ કે નાનું હે, પણ એમ કે મોટું થાય.
જો ભાઈ એક જ ડિસિઝન લેવાનું હે ને, મને એને કોઈ સંભળાવે નહીં, પોહાય નહીં, એટલા માટે મેં 55 ઇંચનું લઈ લીધું કે ભાઈ હવે એમ ના કહેવા જોઈએ કે મને હે ને આ નાનું ટીવી આવ્યું, બરાબર. હવે જોકે એને બીજી વસ્તુ મિત્રો એ છે કે ભાઈ જો અમે કોઈ એવા આવું એવા તો માણસ નથી કે ભાઈ એટલું 55 ઇંચનું ટીવી લઈને એવડાકના નાનકડા રૂમમાં અમે 55 ઇંચનું અવડું રાખીએ. જો અહીંયા દિવાલે અડી જાય છે માન માન, એને અહીંયા શોકેસે અડી જાય છે. જો હા જોઈ લ્યો તમે. એટલે હવે એવા તો નથી, પણ બીજી વસ્તુ એ છે કે ભાઈ આગળ જતા છે ને વર બે વરમાં અમારે ઘર ચેન્જ કરવાનું છે, તો એની હિસાબે આ બધી વસ્તુ કરી એમ કે હવે એક ફેરી લઈએ તો બે વરમાં કાંઈ ટીવી ઘડીએ ઘડીએ તો ના લેવાય. હવે ઓલું આપણે 40-45 હજારનું લે જ બરાબર, તેના કરતાં 60,000 રૂપિયાનું લઈ લીધું તો કમ્પ્લીટ બરાબર ને જાય.
હા બરોબર.
આગળ જતાં આપણે વાંધો ના આવે, આમ હોલમાં નાખ્યું હોય.
તો પછી ના લેવું, પછી તો લોટ તો પડવાનો જ છે માણસને, બીજા કોઈને લેવાનું નથી.
હા એને બીજી વસ્તુ મિત્રો, આમ મારે તો યાર ખરેખર ટેન્શન એ આવી ગયું કે બીજી વસ્તુ એ કહી દીધી કે હવે આ દિવાલમાં કંઈક કરવાનું થાય કે બોલ.
ટીવી તો વિડીયો કોલ કરે તો બુદ્ધિ ફિટિંગ થઈ
એટલે
ખર્ચા ઉપર ખર્ચો એવો પાછો બીજો.
નહીં, આમાં ટીવી
આ ખર્ચા ઉપર ખર્ચો એવો કે હવે આ દિવાલ આખી કમ્પ્લીટ મહિના દીમાં કે કરવાનું થાય, આખી દિવાલ કે પાડી નાખવી. હવે આમ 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 ઘાઈ ગયા અમે તો ભાઈ, આમાં શું કરવું કયો જી?
તાર કરાવવું વિડીયો કોલ કરે બુધિયાનો છે,
નકર જો આ દિવાલમાં ના મસ્ત રહી
હે
બુધિયાને કરતા મને કે
દિવાલમાં આ સાઈડ
આ દિવાલમાં ના સારું લાગે, કારણ કે આપણા અહીંયા સૂતા હોય બરાબર, તો
બુધિયો વિડીયો ઉતારે છે મારે થોડે.
અહીંથી ઉતા ઉતા
આ દિવાલમાં ના સારું લાગે એટલા માટે. હે તો મિત્રો હવે જોઈ લ્યો, ફાઇનલી ટીવી આવી ગયું. મેં તારા ટીવીમાં હું હવે કાંઈ બોલવાનું હે મમ્મી?
ટીવી ને તો આવી ગયું પણ ઉપાધિ આ કરી.
એટલે જો આમ ખોખા માથે હાથ રાખીને બેઠા એવડું ટીવી લઈ દીધું હે, હવે કાંઈ બોલતા નહીં.
હવે રહેતું નથી, હવે રહેતું નથી, એ તકલીફ થઈ છે. ટીવી તો આવી ગયું, તો ફાઇનલ થયું. હાલ પણ થોડુંક મોટું બહુ લઈ લીધું છે તમે.
હા જો નાનું લઈ દે તોય વાંધો, મોટું લઈ દે તોય વાંધો.
હાલે તો બધું વિડીયો કોલ કરતો આવડતું કાંઈ નથી, ખોટું લોટ દઈ દીધું.
તો મિત્રો હવે તમને અમારો vlog કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. અને અત્યારે તો હે ને ઉતાવળમાં ને ઉતાવળમાં ટીવી બધું લઈ લીધું હોય બરાબર.
હાલો,
હવે આગળ જતા પછી હું જોવા આમાં માઉસ રિમોટ જ આવી ગયું આખે આખું.
કરતો છે
જવો આવી રહ્યું, જો હાથે હલાવું આખું માઉસ જ.
હાલે તું કે બતાય,
હજી ઘણા બધા ફ્યુચર છે, તો તમને હું નેક્સ્ટ vlog માં દેખાડી કે આ ટીવી લેવા જેવું છે કે નહીં.
રેતું નથી, નજીકથી બતાય.
કારણ કે કંપની એટલા માટે જ લીધું છે કંપનીની વસ્તુ કે ભાઈ હે ને આપને દેખાવમાં સારું લાગે એમ કે તમે પાસેથી જોતા હોય ને તો કાંઈ વાંધો ના આવે.
તો મિત્રો, તમારે આ બ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર બતાવજો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબનું બટન જરૂરથી મારી દેજો. અમે મળીએ આવા નવા નવા બ્લોગમાં. Bye bye.